તળાવોના Beautificationના કરોડો રૂપિયા પાણીમાં ગયા છે. લોકાર્પણ બાદ છારોડી તળાવની દુર્દશા સામે આવી છે. પંદર મહિના પહેલા જ તળાવનું લોકાર્પણ કરાયું હતું. દેખરેખ ન રાખવાને કારણે તળાવની દુર્દશા જોવા મળી રહી છે. છારોડી તળાવના વોકવે પર દારૂની પોટલીઓ જોવા મળી છે. તંત્રએ તળાવના બ્યુટિફિકેશન પાછળ પાંચ કરોડનો ખર્ચ કર્યો હતો, પરંતુ ત્યારબાદ તેની દુર્દશા સામે આવી છે.
આપણી આસપાસના તળાવોના Beautificationના નામે મનપા મોટી મોટી જાહેરાતો કરે છે, પરંતુ જાહેરાતો બાદ એકવાર લોકાર્પણ થઈ જાય એના બાદ કંઈક ગાર્ડનની સ્થિતિ કંઈક આ પ્રકારની હોય છે. આ દ્રશ્યો અત્યારે આપ જોઈ લો, છારોડી તળાવના છે. પાંચ કરોડ આંધાણ આની પાછળ કરવામાં આવ્યું હતું, વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો હતો, પરંતુ અહીં દારૂની પોટલીઓની રલમછેલ અહીં જોવા મળી રહી છે. પારાવાર ગંદકી તો છે જ, પરંતુ ક્યાંક જે પ્રકારે કહેવામાં આવે છે કે ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે, પરંતુ એ ડ્રાય સ્ટેટના તમામ જે દાવાઓ છે એના લીરે લીરા ઉડતા અહીં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જુઓ કે અહીં ન્યુસન્સનું જાણે સામ્રાજ્ય થઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ મેન્ટેનન્સનો અભાવ હોય અને કોઈ જ પ્રકારની જાળવણી ન કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. એટલા જ માટે અહીં ગમે ત્યાં ઘાસ પણ ઉગી નીકળ્યું છે, આખો વોકવે ખરાબ થઈ ગયો છે અને તળાવની સ્વચ્છતાના અહીં કોઈ જ જે કામગીરી કરવી જોઈએ એવા કોઈ કામગીરી અહીં કરવામાં નથી આવતા, જેના કારણે સ્થિતિ અત્યારે આપ જોઈ શકો છો. આજે પાંચ કરોડ છે એ જનતાના ટેક્સના પૈસા છે અને તેના આ રીતે આંધાણ કરવા કયા અધિકારીઓને સત્તા છે અને જે અધિકારીઓને જવાબદારી આપવામાં આવી હોય તળાવની જાળવણીની, એ અધિકારીઓ કેમ કામ નથી કરી રહ્યા એની ઉપર સવાલો કોણ ઊભા કરશે, તેમને સવાલો કોણ પૂછશે, તેમને તેમની જવાબદારી કોણ દેખાડશે, એ સૌથી મોટો સવાલ છે. જો કે અમદાવાદ મહાનગરપાલિકાએ મોટા ઉપાડે તળાવની જાળવણી કરવાના વાયદાઓ કરવામાં આવ્યા છે, બજેટમાં તેનું મેન્શન કરવામાં આવે છે, પરંતુ જ્યારે સ્થળ ઉપર આવવામાં આવે ત્યારે તળાવ ગંદકીવાળી સ્થિતિમાં જ જોવા મળે છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો આગળ કરીશું અન્ય મહત્વના સમાચારો.